આજ રોજ ગાયત્રી શક્તિપીઠ ખાતે નહેરુ યુવા કેન્દ્ર નડિયાદ અને ગાયત્રી શક્તિપીઠ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી, જેની અંદર બહેનોએ મોટી સંખ્યામાં ભાગ લઈ અને આ મહિલા દિવસ નિમિત્તે નારીઓ જાગો અપને કો પહેચાનો, સંસ્કાર, સંસ્કૃતિ, ધર્મને જીવંત અને જાગૃત રાખી ઘરની અંદર સંસ્કારિતાનું વાતાવરણ, ઘરની અંદર બાળકોને સંસ્કાર, સ્વચ્છતા અને આરોગ્યમાં નારીની ભૂમિકા મહાન હોય છે. આ દેશની નારીઓ ઇતિહાસના ચોપડે સુવર્ણ અક્ષરે પોતાના નામ લખાવી રહી છે, જેમ કે લોપામુદ્રા, ગાર્ગી, એની બેસન્ટ. આ દરેક નારીઓ સામાજિક ક્ષેત્રે, રાજકીય ક્ષેત્રે, ધાર્મિક ક્ષેત્રે નારીનું મહત્ત્વ વધતું જાય છે. નારી સદી છે. નારી સશક્તિકરણ વર્ષની અંદર ભારત સરકારે પણ નારીઓ માટે અનેક યોજનાઓ, મહિલા આયોગ, મહિલા સમાજ સુરક્ષા જેવી અનેક કચેરીઓ દ્વારા અનેક યોજનાઓ અમલમાં મૂકી છે, જેથી બહેનો આગળ આવે, પોતાના પગ પર બને, સ્વનિર્ભર બને, આત્મનિર્ભર ભારત બને અને ભારતની અંદર સંસ્કૃતિ, સંસ્કારનું જતન થાય. એના માટે નારીઓએ પોતાનું મહત્ત્વ સમજવું જોઈએ અને એ ઉદ્દેશથી નહેરુ યુવા કેન્દ્રના મહેશભાઈ રાઠવા, સંજયભાઈ પટેલના સહયોગથી આ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો. ગાયત્રી શક્તિપીઠના પ્રમુખ શ્રી પંકજભાઈ પટેલ, ગાયત્રી જન સમાજ કલ્યાણ સેવા મહિલા મંડળના પ્રમુખ શ્રી ધર્મિષ્ઠાબેન ભટ્ટ તેમજ અન્ય પ્રતિષ્ઠિત બહેનો, ભજન મંડળની બહેનો, આગેવાનો હાજર રહી આ કાર્યક્રમને સુંદર રીતે શોભાવ્યો હતો અને પૂર્ણ કર્યો હતો. અસ્તુ.
સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ઓમ માયા તુ વરદે દેવી ત્રક્ષરે બ્રહ્મવાદિની ગાયત્રી છંદસા માતા બ્રહ્મયોને નમોસ્તુતે, બ્રહ્મયોને નમોસ્તુતે. ઓમ ભૂર્ભુવઃ શ્રી ગુરુદેવતાભ્યો નમઃ. ઓમ ભૂર્ભુવઃ શ્રી ભગવતી દેવ્યૈ નમઃ. ઓમ ભૂર્ભુવઃ શ્રી વેદમાતા દેવમાતા વિશ્વમાતા ગાયત્ર્યૈ નમઃ. આવાહયામિ, સ્થાપયામિ, પૂજયામિ, ધ્યાયામિ, તતો નમસ્કારં કરોમિ. સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ દેવતાભ્યો નમઃ. આવાહયામિ, સ્થાપયામિ, પૂજયામિ, ધ્યાયામિ, તતો નમસ્કારં કરોમિ.
મારા સૌ કરો સન્માન, મારા સંતાઓ મહેમાન. તમને પૂરના હાર, મારા સંતાઓ મહેમાન.
મહેમાન કોના કોના હોય?
મહેમાન કોના કોના હોય?
મહેમાન નરસિંહ મહેતાના હોય.
મહેમાન નરસિંહ મહેતાના હોય.
આવ્યા જૂનાગઢની હોય.
આવ્યા જૂનાગઢની હોય.
તારો દીકરો હાથો હાથ મારા થઈ જાઓ મહેમાન.
તારો આજો હાથો હાથ મારા થઈ જાઓ મહેમાન.
ખમ્મા ખમ્મા મારા લાલ મારા થઈ જાઓ મહેમાન.
ખમ્મા ખમ્મા મારા લાલ મારા થઈ જાઓ મહેમાન.
મહેમાન કોના કોના હોય?
મહેમાન કોના કોના હોય?
મહેમાન મીરાબાઈના હોય.
મહેમાન મીરાબાઈના હોય.
આવ્યા ઘેર કટોરા હોય.
આવ્યા ઘેર કટોરા હોય.
આવ્યા અમૃતના ઓડકાર મારા થઈ જાઓ મહેમાન.
આવ્યા અમૃતના ઓડકાર મારા થઈ જાઓ મહેમાન.
મહેમાન કોના કોના હોય?
મહેમાન કોના કોના હોય?
મહેમાન શબરીબાઈના હોય.
મહેમાન શબરીબાઈના હોય.
આવ્યા ઝૂંપડીની મોય.
આવ્યા ઝૂંપડીની મોય.
ખાધા એઠા જૂઠા બોર મારા થઈ જાઓ મહેમાન.
ખાધા એઠા જૂઠા બોર મારા થઈ જાઓ મહેમાન.
ખમ્મા ખમ્મા મારા લાલ મારા થઈ જાઓ મહેમાન.
ખમ્મા ખમ્મા મારા લાલ મારા થઈ જાઓ મહેમાન.
મહેમાન કોના કોના હોય?
મહેમાન કોના કોના હોય?
મહેમાન દ્રૌપદીના હોય.
મહેમાન દ્રૌપદીના હોય.
આવ્યા ભરી સભાની મોય.
આવ્યા ભરી સભાની મોય.
પૂર્યા નવગ્રહનું ચીર મારા થઈ જાઓ મહેમાન.
પૂર્યા નવગ્રહનું ચીર મારા થઈ જાઓ મહેમાન.
મહેમાન કોના કોના હોય?
મહેમાન કોના કોના હોય?
મહેમાન સખુબાઈના હોય.
મહેમાન સખુબાઈના હોય.
આવ્યા પંઢરપુરની મોય.
આવ્યા પંઢરપુરની મોય.
વાલે જૂનાગઢના કામ મારા થઈ જાઓ મહેમાન.
વાલે જૂનાગઢના કામ મારા થઈ જાઓ મહેમાન.
ખમ્મા ખમ્મા મારા લાલ મારા થઈ જાઓ મહેમાન.
ખમ્મા ખમ્મા મારા લાલ મારા થઈ જાઓ મહેમાન.
મહેમાન કોના કોના હોય?
મહેમાન કોના કોના હોય?
મહેમાન સખી મંડળના હોય.
મહેમાન સખી મંડળના હોય.
આવ્યા સખી મંડળની મોય.
આવ્યા સખી મંડળની મોય.
અંબે દેજો દર્શન દાન મારા થઈ જાઓ મહેમાન.
અમને દેજો દર્શન દાન મારા થઈ જાઓ મહેમાન.
ખમ્મા ખમ્મા મારા લાલ મારા થઈ જાઓ મહેમાન.
ખમ્મા ખમ્મા મારા લાલ મારા થઈ જાઓ મહેમાન.
મહેમાન કોના કોના હોય?
મહેમાન કોના કોના હોય?
મહેમાન કોરાણાના હોય.
મહેમાન કોરાણાના હોય.
આવ્યા દ્વારકાથી ડાકોર.
આવ્યા દ્વારકાથી ડાકોર. વાલે ડાકોર.
હું ધર્મિષ્ઠાબેન ભટ્ટ, ગાયત્રી જન સમાજ કલ્યાણ સેવા મહિલા મંડળની પ્રમુખ છું અને મારી બેન સુમિત્રાબેન મને સહકાર પૂરો આપે છે. અને નારી શક્તિ, નારી શક્તિ શું છે? નારીઓ જાગો, અપને કો પહેચાનો. ગુરુદેવે નારો આપ્યો છે આપણને. આપણામાં તો એટલી બધી શક્તિ છે. કોઈ શંકર દાદા, કોઈ વિષ્ણુ ભગવાન કે કોઈ એમના તમે જુઓ, એમણે કે એમનું વાહન કોઈ જબરદસ્ત નહીં. આપણું નારીમાં વાઘ ઉપર કોણ બેસી શકે? એક શક્તિ બેસી શકે. આપણામાં એવી શક્તિ હોવી જોઈએ. નારી પોતાને પહેચાને અને આગળ આવે, બસ એટલું કંઈ.
બેન પટેલ છે. અમે ગાંધીચકમાં રહીએ છીએ અને બહુચર મંડળનું અમે સંચાલન કરીએ છીએ. અમે 40 બહેનો છીએ. આજે વુમન્સ ડે માટે જે વિનોદભાઈએ કાર્યક્રમ રાખ્યો એમને ખૂબ ખૂબ ધન્યવાદ અને આવેલી બહેનોને પણ ધન્યવાદ. વિનોદભાઈએ કાર્યક્રમ તો રાખ્યો, પણ આ બધા આયા ના હોત તો શું થાય? બરોબર? વુમન્સ ડે વર્ષમાં એકવાર જાહેર કર્યો સરકારે, પણ હું તો એમ કહું છું દર 15 દિવસે જાહેર કરો તો બધી બહેનો ભેગી થાય, બધી બહેનો ભેગી થાય અને ભેદભાવ ભૂલી જાય. એમ ના રાખે કે હું આ જાતની છું કે આ મારી, હું પટેલ છું કે હું અહીંયા છું કે હું બ્રાહ્મણ છું. વુમન્સ ડે એટલે વુમન્સ ડે, ગમે તે બહેનો આવે, બરોબર? અને ભાવથી ભગવાનનું નામ લે. અને આપણે પશ્ચિમી સંસ્કૃતિનું કહે છે કે અનુકરણ ના કરવું, પણ હું તો કહું છું કરવું. કેવું કરવું કે બહેનો સવારે ઉઠી સોજે ઘેર આવીને ખાવા કરીને ખવડાવે છે. જ્યારે આપણે નવરા પડ્યો એટલે બેઠો, ઓની વાત કરી, પેલાની વાત કરી, બીજું કશું કરતો નહીં. એક પુરુષ એકલાના માથે જવાબદારી હોય છે. જ્યારે પશ્ચિમમાં તો બહેનો સવારથી ઉઠી જતી હોય છે અને પૈસો કમાતી હોય છે, બસ.
નારી તું મહાન, નારી તારી ગૌરવ
ગાથા ગાય વેદ પુરાણ. નારી તારી ગૌરવ ગાથા ગાય વેદ પુરાણ. નારી તું ચાહે અગર તો આ જગત પલટી શકે છે. ચાહે તો તું સ્વર્ગ બનાવે, ચાહે નરક રચી શકે છે. નારી તારી ગૌરવ ગાથા ગાય વેદ પુરાણ. બોલી ગાયત્રી.
પટેલ, ગાયત્રી શક્તિપીઠના ઉપપ્રમુખ મને બનાવવામાં આવી છે. આજે વુમન્સ ડે છે, તો નારી તું નારાયણી, નારી તું મહાન, નારી તારી ગૌરવ ગાથા ગાય વેદ પુરાણ. તો વેદ ને પુરાણોમાં બહેનોનું વર્ચસ્વ વધારે છે, તો આપણું વર્ચસ્વ અહીંયા કેમ ના હોય? આ શક્તિપીઠમાં દરેક બહેનોનું વર્ચસ્વ હોવું જોઈએ. દરેક બહેનો શક્તિ એવી રાખે કે આપણે ગમે ત્યાં ગયા હોય તો વધારે નહીં પણ થોડું ઘણું બોલી શકીએ, એવી દરેક બહેનો ઈચ્છા વ્યક્ત કરે અહીંયા.
મા કાળી માત કી જય, ખોડિયાર માત કી જય, ગાયત્રી માત કી જય, વલ્લભ તળાની જય.
नारी है राष्ट्र की शक्ति, नारी का है तीन रूप,
બ્રહ્મા વિષ્ણુ
नारी का है तीन रूप,
બ્રહ્મા વિષ્ણુ
નારીઓ
બે આધાર, સાદું જીવન ઉચ્ચ વિચાર. જનતાના બે આધાર,
સાદું જીવન ઉચ્ચ વિચાર.